વકફ સુધારા અધિનિયમ 2025ને પડકારતી અરજીઓ પર સર્વોચ્ચ અદાલતે એક મહત્વપૂર્ણ વચગાળાનો આદેશ જારી કર્યો. મુખ્ય ન્યાયાધીશ BR ગવઈની અધ્યક્ષતાવાળી ખંડપીઠે સ્પષ્ટ કર્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરાયેલા સુધારા પર કોઈ મનાઈ હુકમ, સ્ટે ફરમાવવામાં આવ્યો નથી. જોકે અદાલતે અરજદારોના પક્ષમાં એક વચગાળાનો આદેશ આપ્યો છે, જે સુનિશ્ચિત કરે છે કે કાયદામાં નિર્ધારિત પ્રક્રિયાનું પાલન કર્યા વિના કોઈને પણ વકફ મિલકતથી વંચિત કરી શકાશે નહીં. આદેશની સ્પષ્ટતા કરતા વરિષ્ઠ વકીલ વરુણસિંહે જણાવ્યું હતું કે અદાલતનો આદેશ ખૂબ જ સ્પષ્ટ છે. પ્રથમ, કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા સુધારાઓ પર કોઈ રોક નથી. બીજું, જો સરકાર દ્વારા કોઈપણ વકફ મિલકતનું અધિગ્રહણ કરવામાં આવે તો સુધારેલા વકફ અધિનિયમ હેઠળ નિર્ધારિત પ્રક્રિયાનું પાલન કરવું ફરજિયાત રહેશે. આ પ્રક્રિયામાં વકફ ન્યાયાધિકરણ, ટ્રિબ્યુનલ અને ઉચ્ચ ન્યાયાલય સમક્ષની કાર્યવાહીનો પણ સમાવેશ થાય છે. ન્યાયાધિકરણના ચુકાદા પછી જ કોઈ પણ આદેશનો અમલ થઈ શકશે. અરજદારોએ વકફ અધિનિયમ 2025ની બંધારણીયતાને પડકારી હતી. તેમની મુખ્ય દલીલોમાં વકફ મિલકતોને અધિસૂચનામાંથી દૂર કરવાની સત્તા, વકફ બોર્ડની રચનામાં બિનમુસ્લિમ સભ્યોનો સમાવેશ અને સરકારી જમીન પર વકફ મિલકતો અંગે કલેક્ટરની સત્તા જેવા મુદ્દાઓનો સમાવેશ થતો હતો. સર્વોચ્ચ અદાલતે 22 મેના રોજ 3 દિવસની વિસ્તૃત સુનાવણી બાદ આ મુદ્દાઓ પર પોતાનો વચગાળાનો આદેશ અનામત રાખ્યો હતો, જે આજે જાહેર કરવામાં આવ્યો છે.
Court has made very categorical interim order today. Number one, there is no stay on the amendments brought in by the central government headed by Maniye Narendra Modi ji. So there is no stay on the amendments. Only there is a interim order in favor of the petitioners regarding that they cannot be deprived of the Waqf property without following the procedure laid down in the law, including the amended law. Third, that if any Waqf has to be taken by the government or the possession has to be taken back, that the procedure laid down in the Waqf Act, including the amendment of the Waqf, that procedure has to be followed by the tribunal as well as by the Honorable High Court. So after judgment of the tribunal only, that order can be given effect to. So that is the very clear.